નમસ્કાર દર્શક મિત્રો, Charotar No Avajના ફેસબુક લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે વાત કરીએ કંજરી ખાતે. કંજરી ખાતે અત્યારે બે કોમ વચ્ચે અત્યારે મારા જે કહેવાય છે પથ્થરમારાના જે અત્યારે દ્રશ્યો સર્જાયા હતા. થોડી ક્ષણો પહેલાં જ અત્યારે કંજરી ગામ ખાતે અત્યારે બે કોમ વચ્ચે પથ્થરમારો થયો હતો. અત્યારે કહેવાય છે કે ખેડા જિલ્લા પોલીસ વડા સહિતની જે ટીમ છે, એસઈજી, એસઓજી, એલસીબી સહિતના જે અધિકારીઓ છે તે આગળ આવી પહોંચ્યા છે અને અત્યારે જે સમગ્ર કંજરી જે ગામ છે એ ગામની અંદર અત્યારે ચાંપતો બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવે છે. કંજરીના ત્રીજા ભાગ કહેવાય છે એ વિસ્તારની અંદર પથ્થરમારો થયો હતો. કયા કારણો સુધી પથ્થરમારો થયો તે હજુ કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે કંજરી ગામની અંદર અત્યારે પોલીસનો છે ચુસ્ત બંદોબસ્ત અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. અહીંના જે ટાઉન કંજરીના જે વડતાલ પોલીસ સ્ટેશનના જે ટાઉન પીઆઈ સહિતના જે બીજી 4 જેટલી બ્રાન્ચો છે તેના પણ અહીં આગળ પીઆઈ, પીએસઆઈ સહિતના જે જવાનો છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે અને અત્યારે સમગ્ર જે કંજરી ગામ છે તેની અંદર અત્યારે સ્થિતિ અત્યારે એકદમ સામાન્ય સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. પરંતુ જે દ્રશ્ય આપ જોવો છો, દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે અત્યારે પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત છે તે અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. દ્રશ્યની અંદર આપ જોવો છો સીધા દ્રશ્યો કે અત્યારે જે વિસ્તારની અંદર જે પથ્થરમારો થયો હતો એ વિસ્તારની અંદર આપણે જઈ રહ્યા છે કે કયા કયા વિસ્તારની અંદર પથ્થરમારો થયો હતો. અહીંયા પોલીસનું પણ અત્યારે જે ચુસ્ત જે બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો સીધા દ્રશ્યો કંજરી ગામ ખાતેથી અત્યારે આપને બતાવી રહ્યા છે. આપને હું ઘણા દ્રશ્યો પણ બતાવવાનો માગીશ કે જે પથ્થરમારો થયો હતો તે જગ્યા પર ઘણા પથ્થર અને કાચના ટુકડા પણ ક્યાંક જે કાચની બોટલો જે તૂટેલી હોય તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. અત્યારે આપ જે દ્રશ્ય જુઓ છો સીધા દ્રશ્યો કંજરી ગામ ખાતેથી હું દ્રશ્ય બતાવીશ કે અહીંયા આગળ પણ થોડા ઘણા અંશે જે પથ્થરો છે તે દેખાઈ આવે છે. અત્યારે Charotar No Avajની ટીમ અત્યારે પહોંચી છે કંજરી ગામ ખાતે અને કંજરી ખાતેથી આપને દ્રશ્ય બતાવી રહ્યા છે કે બે જૂથો વચ્ચે જે અત્યારે પથ્થરમારો થયો હતો અને પોલીસની જે સતર્કતાને લીધે અત્યારે કંઈક આ જે ઘટના છે તે મોટી થતા રહી ગઈ છે, પરંતુ પોલીસનો જે ચાંપતો બંદોબસ્ત છે તે અત્યારે આગળ ગોઠવી દેવામાં આવ્યો છે. સમગ્ર કંજરી ગામની અંદર અત્યારે જે પેટ્રોલિંગ છે તે સતત અત્યારે કરવામાં આવી રહ્યું છે. આપ જે દ્રશ્ય અત્યારે જુઓ છો સીધા દ્રશ્યો કે કંજરી ખાતે અત્યારે બે જૂથો વચ્ચે પથ્થરમારાનો જે દ્રશ્ય છે તે સામે આવ્યા છે અને પથ્થરમારાને લઈને અત્યારે સમગ્ર જે કંજરી ગામ છે તે પોલીસ છાવણીની અંદર ફેરવાયું છે. અને ખાસ કરીને કહીશું કે કયા કારણોસર હજી સુધી આ જે બબાલ થઈ હતી, કયા કારણોસર આ જે પથ્થરમારો થયો તેનું કારણ હજી અકબંધ છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે જિલ્લા પોલીસ વડા રાજેશ ગઠિયા સાહેબ સહિતની ટીમ છે એ ઘટના સ્થળે આવી પહોંચી છે અને જિલ્લા પોલીસ વડાનું આ બાબતે કહેવું છે કે હજી સુધી કોઈ આ બાબતે ફરિયાદ કરવા આવ્યું નથી, પરંતુ જો ફરિયાદ કરવા આવશે તો અમે ચોક્કસપણે આની સમગ્ર માહિતી લઈ અને ફરિયાદ પણ કરીશું. અત્યારે જે દ્રશ્ય જોવો છો સીધા દ્રશ્યો કે જે પથ્થરમારો જે જગ્યા ઉપર થયો હતો એ જગ્યા ઉપર અત્યારે તમને આ દ્રશ્ય બતાવી રહ્યા છે. ખાસ કરીને હું બતાવવા એ માગીશ કે અત્યારે જે પથ્થરમારાવાળી જે ઘટનાની સ્થળ જે જગ્યા છે તેને અત્યારે વારવાની પણ અત્યારે અહીં આગળ જે સફાઈ કરવાની પણ કામગીરી અત્યારે અહીંયા આગળ હાથ ધરવામાં આવી રહી છે.
આપને જે દ્રશ્ય બતાવી રહ્યો છું કે કેટલાક કાચના ટુકડા પણ દેખાઈ રહ્યા છે અને જે પથ્થર જે પડ્યા હોય ઈંટોના જે તેના નિશાનો પણ અત્યારે દેખાઈ રહ્યા છે. આ એ દ્રશ્ય છે, સીધા દ્રશ્યો કંજરી ગામ ખાતેથી આપને બતાવી રહ્યા છે. હું બતાવીશ એ દ્રશ્યો પણ કે આ જગ્યા ઉપર પણ અત્યારે જે પથ્થરમારો થયો હતો, ખાસ કે અહીંયા આગળ અત્યારે જે સફાઈના જે કર્મીઓ છે તેમના દ્વારા અત્યારે જે પથ્થરમારો થયો હતો તેની જે જગ્યા છે તેને સફાઈ કરવામાં આવી રહી છે. અત્યારે આપ જે દ્રશ્ય જુઓ છો કે આ જગ્યા ઉપર બતાવીશ કે કેમેરામેનને કહીશ કે આ જગ્યા પરના દ્રશ્ય બતાવશે કે અત્યારે જે સફાઈ ચાલી રહી છે એ સફાઈ કર્મીઓ દ્વારા અત્યારે જે જગ્યા પર પથ્થરમારો થયો હતો તેની સફાઈ અત્યારે કરવામાં આવી રહી છે. અને ખાસ આપ જે દ્રશ્ય જુઓ છો કે જે પથ્થરમારો થયો હતો તે ઘટના સ્થળ પરથી અત્યારે ક્યાંક પથ્થરો પણ દેખાઈ રહ્યા છે તો ક્યાંક કાચની બોટલો પણ દેખાઈ રહ્યા છે. મામલો કેટલો ગંભીર છે એ જોવા જેવી બાબત છે હજુ પણ, પરંતુ હજી સુધી કોઈ વ્યક્તિ કે બંને જૂથો વચ્ચેથી કોઈ વ્યક્તિ હજુ બહાર સામે આવ્યું નથી કે પોલીસને કોઈ પ્રકારની હજુ ફરિયાદ આ બાબતને જાણવા મળી નથી. પરંતુ પોલીસે અત્યારે સીસીટીવી ફૂટેજના આધારે સમગ્ર જે તપાસ છે તે અત્યારે હાથ ધરી દીધી છે. અત્યારે સમગ્ર જે કંજરી ગામ છે એ કંજરી સ્થળે પહોંચતાની સાથે જ અહીંયા આગળથી જે સમગ્ર જે ટોળું હતું તે વિખેરાઈ જવા પામ્યું હતું અને પથ્થરમારો પણ બંધ થયો હતો. આપણે આ જે દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો કે જે દ્રશ્ય કંજરી ગામ ખાતેના છે. કંજરી ગામ ખાતે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો. જિલ્લા પોલીસ વડા સહિત એસઓજી, એલસીબી સહિતની જે ટીમ છે તે ઘટના સ્થળે આવી પહોંચી છે. હાલ અત્યારે મામલો જે છે એ સમગ્ર શાંત જોવા મળી રહ્યો છે. અત્યારે વાતાવરણ એકદમ શાંત જોવા મળી રહ્યું છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે મામલો કયા મામલાને લઈને બીચક્યો હતો તેનું પણ કારણ હજુ પોલીસ અત્યારે જેની સતત તપાસ કરી રહી છે. પોલીસ દ્વારા કેટલાક સીસીટીવી કેમેરા છે તે પણ તપાસવાની કામગીરી છે એ અત્યારે કરવામાં આવી રહી છે. આપ આ જે દ્રશ્ય જોવો છો એ કંજરી ગામ ખાતેથી બતાવી રહ્યા છે. હું મારા કેમેરામેનને કહીશ કે અત્યારે જે પોલીસનો જે ચુસ્ત બંદોબસ્ત જે ગોઠવાયો છે અને સહિતના જે અધિકારીઓ પણ અહીંયા આગળ અત્યારે અહીંયા આગળ આવી પહોંચ્યા છે અને ખાસ કરીને અત્યારે જે સમગ્ર મામલો છે તેને અત્યારે થાળે પાડી દેવો છે. અત્યારે જે સમગ્ર ગામની અંદર શાંતિપ્રિય વાતાવરણ છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. પોલીસ અત્યારે સીસીટીવી કેમેરાની તપાસ હાથ ધરી અને સમગ્ર મામલાની તપાસ કરી રહી છે.
અહીંના જે પથ્થરમારો થયો હતો તેની આસપાસના જે સીસીટીવી છે એ સીસીટીવી અત્યારે પોલીસે તપાસવાની અત્યારે તજવીજ છે તે હાથ ધરી દેવામાં આવી છે. હું આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, સીધા દ્રશ્યો કે અત્યારે જે કંજરી ગામ છે તે સમગ્ર ગામ છે તે પોલીસ છાવણીની અંદર ફેરવાયું છે. આપને જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે પોલીસ દ્વારા અત્યારે જે સીસીટીવી કેમેરા છે કે જે લઈને બધી જે તપાસ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. અત્યારે આપ જે દ્રશ્ય જુઓ છો, સીધા દ્રશ્યો કે ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવવાનો પ્રયત્ન કર્યો કે કંજરી ગામ ખાતે અત્યારે બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે. બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો છે અને પથ્થરમારાને લઈને ક્યાંક જિલ્લાની જે સમગ્ર પોલીસ છે એ પોલીસનો કાફલો છે તે અહીંયા આગળ કંજરી ગામ ખાતે અત્યારે ખડકાઈ દેવાયો છે અને સમગ્ર કંજરી ગામ છે તે અત્યારે ચુસ્ત પોલીસ છાવણીની અંદર ફેરવાયું છે. જે મામલો છે કયા મામલાને લઈને બીચક્યો હતો, કઈ બાબતને લઈને આ મામલો બીચક્યો હતો તેનું હજુ પણ પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. બંને પક્ષે અત્યારે કેટલાક માણસોને બોલાવી અને પોલીસ છે અત્યારે પૂછપરછ કરી રહી છે. સીસીટીવી કેમેરાના તપાસી અને સીસીટીવી કેમેરાના મારફતે પણ પોલીસ આ બાબતને લઈને હજી તપાસ કરી રહી છે. આપણે જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશું કે પોલીસની જે તપાસ છે તે અત્યારે સતત જારી છે અને પોલીસ દ્વારા અત્યારે સમગ્ર જે મામલો છે તેને થાળે પાડી દેવામાં આવ્યો છે. અત્યારે પોલીસ દ્વારા જે અહીંયા આગળ એક મસ્જિદ આવેલી છે, જુમ્મા મસ્જિદ, ત્યાંના જે સીસીટીવી કેમેરા છે તે તપાસવાની તજવીજ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે ડીવાયએસપી વાજપેયી સહિતના પણ અધિકારીઓ પણ અહીંયા આગળ ઉપસ્થિત છે અને જે સીસીટીવી કેમેરા છે તેની અત્યારે તપાસ છે તે અત્યારે કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર બતાવવાનો પ્રયત્ન કરીશું, ચરોતરનો અવાજની ટીમ અહીં આગળ સૌપ્રથમ પહોંચી છે અને ચરોતરનો અવાજની ટીમના માધ્યમ મારફતે આપને જે સમાચાર અત્યારે આપને બતાવી રહ્યા છે કે જે ડીવાયએસપી સહિતના જે અત્યારે અધિકારીઓ છે તે અત્યારે સીસીટીવી કેમેરા છે તે તપાસી રહ્યા છે. ખેડા જિલ્લાના કહેવાય છે કંજરી ગામ ખાતે અને આણંદની બોર્ડરને અડીને જે કંજરી ગામ આવેલું છે, આવતીકાલે 31stનો તહેવાર છે અને 31stના પહેલાં જ આગમન પૂર્વે અત્યારે કંજરી ગામની અંદર કોમી છમકલું થતું હોય જે થયું હોય તેવા અત્યારે દ્રશ્યો સર્જાયા છે. બે જૂથો વચ્ચે અથડામણ થઈ છે, જેની અંદર કોઈ વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે કે કેમ હજી સુધી કોઈ બહાર નથી આવ્યું. બંને પક્ષે હજી સુધી પોલીસ પણ બંને પક્ષોને બોલાવીને પૂછપરછ કરી રહી છે, પરંતુ શું હકીકત છે તે હજુ સુધી સત્ય બહાર આવી નથી. આ બાબતે જિલ્લા પોલીસ વડા સહિતના જે ડીવાયએસપી સહિતના જે કાફલો છે તે ઘટના સ્થળે આવી પહોંચ્યો છે. પોલીસની જે ગાડીઓ છે તે ઘટના સ્થળે આવી પહોંચી છે. સમગ્ર મામલો અત્યારે કંજરી ગામની અંદર શાંતિપ્રિય જોવા મળી રહ્યો છે, પરંતુ જે પ્રમાણે કહેવાય છે કે જે દ્રશ્યો સર્જાયા હતા ત્યાં ક્યાંક પથ્થર અને કાચની બોટલો છે તે પણ ઉડી હોય તેવા અત્યારે દ્રશ્યો હતા. હું આપને જે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે મારી પાછળથી આપ જે દ્રશ્યો જુઓ છો કે અત્યારે જિલ્લા પોલીસ વડાની ટીમ સહિત અહીંયા આગળ આવી પહોંચ્યા છે. એસઓજી, એલસીબી સહિતના અધિકારીઓ પણ અહીંયા આગળ આવી પહોંચ્યા છે. સમગ્ર મામલો જે હતો એ મામલાને અત્યારે થાળે પાડી દેવાયો છે, પરંતુ આપણે જે દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી કે જે કંજરી ગામનો જે બનાવ છે એ બનાવને લઈને અત્યારે સમગ્ર શહેરની અંદર શાંતિપ્રિય માહોલ જોવા મળી રહ્યો છે. આપ જે દ્રશ્ય અત્યારે જુઓ છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી. આપ જે દ્રશ્ય જોવો છો સીધા દ્રશ્યો કે સમગ્ર જે કંજરી ગામ છે એ કંજરી ગામ ચુસ્ત પોલીસ બંદોબસ્તની અંદર ફેરવાયેલું છે. અને ખાસ કરીને આપને આ જે દ્રશ્યો બતાવીએ છીએ કે અત્યારે પોલીસ બંદોબસ્તની અંદર જે ગામ ફેરવાયેલું છે, જેને લઈને અત્યારે શાંતિપ્રિય માહોલ છે. તો જે સમગ્ર કંજરી ગામનો જે બનાવ છે એ બનાવને લઈને અત્યારે પોલીસ સીસીટીવી કેમેરાની હાથે અત્યારે તપાસ કરી રહી છે. જોવાનું રહ્યું કે આગામી સમયની અંદર કયા પ્રકારની બબાલ હતી, કેવી રીતના બબાલ થઈ છે અને કેવી રીતના પથ્થરમારો થયો છે તેનું પણ આગામી સમયની અંદર અમારી સાથે જોડાયેલા રહેજો. આગામી સમયની અંદર આગામી એપિસોડની અંદર તમને બતાવીશું. અમારી સાથે જોડા બદલ આપ સર્વે દર્શક મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મના નિંગુ, ચરોતર.